બેચરાજી હારીજ વચ્ચે આવેલો અંડરપાસ પાણીમાં ગરકાવ થતા કોંગ્રેસ દ્વારા અનોખો વિરોધ કરાયો. મહેસાણા જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે હાલમાં પડી રહેલા વરસાદના કારણે જિલ્લામાં કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળ્યા છે. ત્યારે બેચરાજીમાં પડેલ વરસાદને કારણે બેચરાજી હારીજ વચ્ચે આવેલ અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો. ત્યારે અંડરપાસમાં ભરાયેલ પાણીના કોઈ નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે અંડરપાસમાં કોંગ્રેસના પૂર્વ એમએલએ સહિતના હોદ્દેદારો પાણીમાં ડૂબકાઓ મારી સરકાર સામે વિરોધ નોંધાવ્યો હતો. બેચરાજી હારીજને જોડતા અંડરપાસમાં પાણી ભરાઈ જતા હાલમાં અંડરપાસ સ્વિમિંગ પુલમાં ફેરવાયો છે. ત્યારે અહીંયાથી પસાર થતા વાહન ચાલકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે આ અંડરપાસ પાણીમાં ગરકાવ થતા પચાસ ગામોમાં લોકોને અવરજવર માટે હાલાકી પડી રહી છે. ત્યારે સરકાર સામે વિરોધ નોંધાવવા માટે બેચરાજીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો ભેગા મળી સ્વિમિંગ પુલ બનેલા આ અંડરપાસમાં ડૂમચીઓ મારી નહાવાની મજા માણી સરકાર સામે વિરોધ નોંધાવ્યો.